નમસ્કાર મિત્રો, વંદે માતરમ, ભારત માતા કી જય. અગાઉ મેં આપને કહ્યું હતું એમ કે જે આપણે અભિયાન ચલાવતા હતા એ અભિયાનમાં થોડાક સમય માટે બ્રેક લાગી હતી, કારણ કે વચ્ચે લોકસભાની ચૂંટણી આવી ગયેલી અને લોકસભાના ચૂંટણીના કારણે એમાં જે કાર્યવાહી ચાલુ હતી એ સ્થગિત થયેલી હતી. પરંતુ હવે લોકસભાની ચૂંટણીઓ પૂરી થઈ ગઈ છે અને જે કાર્યવાહી બાકીની છે એ હવેથી ચાલુ થશે, કારણ કે મામલતદારશ્રીએ જાતે જે મોટા બસ સ્ટેન્ડની સામેની જે જગ્યાઓ છે, મેલડી માતાજીના મંદિરની સામેની, એમાં જે દબાણ થયું છે એને હટાવવા માટે નોટિસો પણ આપી દીધી છે અને આ દબાણો કાઢવા માટે મામલતદારશ્રી હવે હુકમો પણ કરવાના છે, કારણ કે ત્યાં હિયરિંગ પૂરું થઈ ગયું છે અને આવનારા સમયમાં જે દબાણદારો છે એ દબાણદારો પાસેથી દુકાનો ખાલી કરાવી અને સરકારી જગ્યા જે પચાવી પડી છે એને પણ એ લોકો દૂર કરાવવાના છે. આ સિવાય આ જગ્યાની અંદર જે લોકોએ દબાણ કર્યું છે એ લોકોને છાવરવા માટે અમુક તત્વો અને એક નિવૃત્ત કર્મચારી અને એક પદાધિકારી મેદાને પીડ્યા છે. વચ્ચે એવી વાતો આવી હતી કે ભાઈ જગ્યા ખાલી કરી નાખી, ઓલું ખાલી કરી નાખ્યું, આ ખાલી કરી નાખ્યું, પણ કોઈએ ખાલી નથી કર્યું. અને વચ્ચે એવી પણ વાતો ઉડાડવામાં આવી હતી કે મેં સમાધાન કરી લીધું, પણ હું સમાધાન કરું એમ નથી, કારણ કે ધારી ગામની અંદર જે નાના માણસો રોજીરોટી મેળવતા હતા, સાતસોથી આઠસો માણસોની રોજીરોટી છીનવી છે. આ સિવાય જે લોકોને રોજગારી મળતી હતી એમની રોજીરોટી છીનવી અને જગ્યા ધારી ગામની ખુલ્લી કરાવવામાં આવી હતી. પરંતુ ત્યાં જો રોજગારી મેળવતા હોય સરકારી જમીન ઉપર એ તમને નડતું હતું, અને અહીંયા મેલડી માતાજીના મંદિરની સામે જે કિંમતી જમીન છે સરકારની એ દેખાણી નહીં, કારણ કે જે લોકોને ભાડાપટ્ટે આપી હતી એ ભાડાપટ્ટો હતો સાહેબ વર્ષોથી લગભગ ત્રીસેક વર્ષ ચાલીસેક વર્ષ પહેલાં પૂરો થઈ ગયો છે અને આજ દિવસ સુધી કોઈએ ભાડું નથી ભર્યું ત્યાંનું. અને ઉતરો ઉત્તર એ જગ્યા પાછી બીજાને વેચી છે, એના નોટરેજ લખાણો છે. હવે સરકારી જમીન છે એ તમે વેચી શકો કોઈ દિવસ કોઈને? હવે એવું હાલતું હોય ભાઈ તો તો કાલે કોઈક મામલતદાર ઓફિસે વેચી નાખે અને પ્રાંત ઓફિસે વેચી નાખે અને કોઈક તાજમહેલે વેચી નાખે. આ એના જેવી વાત થઈ. આ સિવાય આપણે એક બીજો મુદ્દો હમણાં નવો ઉપાડ્યો છે કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ રહ્યું, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અમુક ચોક્કસ રિસોર્ટને ટાર્ગેટ બનાવે છે અને ચોક્કસ લોકોને છાવરે છે, કારણ કે ધારી તાલુકાની અંદર ઘણા જ ફોરેસ્ટ એરિયામાં ઘણા જ રિસોર્ટો આવેલા છે. આ રિસોર્ટોને આજુબાજુમાં જંગલ વિસ્તાર પણ ઘણો જ છે. ઘણા એક બે રિસોર્ટ એવા છે કે એને ગેરકાયદેસર રીતે મંજૂરી આપવામાં આવી છે. આ પૈકી એક રિસોર્ટ છે એ ધારીથી આપણે કુબડા જઈએ ત્યાં વચ્ચે આવે છે. અને આ રિસોર્ટનું જ્યારે પરવાનગી માગવામાં આવી, એ પરવાનગી વખતે જે અધિકારીઓ છે એણે ચેકલિસ્ટ બનાવવાનું હોય છે. આ ચેકલિસ્ટ વિશે આપણે આરટીઆઈ કરી અને ફોરેસ્ટ પાસેથી માહિતી માંગી હતી, તો જે એનું ચેકલિસ્ટ છે એ ચેકલિસ્ટની અંદર નાયબ વન સંરક્ષક શ્રી ગીર પૂર્વ વન વિભાગ ધારી એમની સહી છે. અને એની અંદર એ ચેકલિસ્ટના પેરા નંબર તેર જોઈએ તો માગણીવાળા સ્થળ અને નજીકના વન વિસ્તાર વચ્ચેનું અંતર. તો ભાઈ ધારી વન વિસ્તાર આવેલ છે, એના જવાબમાં મને એવું કીધું છે ચેકલિસ્ટમાં કે માગણીવાળા સ્થળની નજીકમાં ધારી વન વિસ્તાર આવેલ છે છસો ને પચાસ મીટર. અને આ સિવાય બીજું એક મહત્ત્વની વસ્તુ એવી છે, એમાં પેરા નંબર છ છે ચેકલિસ્ટમાં કે કેન્દ્ર સરકાર દ્વારા ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થયેલ ન હોય તેવા કિસ્સામાં રક્ષિત વનથી કિમીના પેરામાં, તો એની અંદર રક્ષિત વનથી આ જગ્યા છસો ને પચાસ મીટરના અંતરે આવી છે એવું કીધું છે. આ સિવાય એમણે એવું પણ કીધું છે કે માગણીવાળા સ્થળ અને વન્યજીવોના આવન જાવનના અગત્યના માર્ગ આવેલા છે, તો એમાં પાછી એમણે ના પાડી છે. તો ભાઈ છસો ને પચાસ મીટરના અંતરે જંગલ આવેલું હોય, આજુબાજુમાં ફોરેસ્ટની તમારી જગ્યા છે, તો આની અંદર સિંહ નહીં આવતા હોય, દીપડા નહીં આવતા હોય કે અન્ય વન્ય પ્રાણીઓ નહીં આવતા હોય, એમ છતાં પણ વહીવટી પ્રક્રિયાઓ કરી, સમજો છો ને હું કહેવા માગું, વહીવટી પ્રક્રિયા એ કરી અને આવી મંજૂરીઓ ગેરકાયદેસર રીતે આપવામાં આવી છે. અને સ્પેસિફિક આ ધારીથી કુબડા જતા જે વચ્ચે રિસોર્ટ આવે છે ત્યાં જ, કારણ કે એણે ફોરેસ્ટની એટલે કે સરકારી જગ્યા પણ અમુક દબાવી છે રિસોર્ટની અંદર, એ જંગલ ખાતાને ધ્યાને નથી આવતું. બાકી બીજી જગ્યાએ અમુક રિસોર્ટ છે એને ટાર્ગેટ બનાવવામાં આવે છે. આ સિવાય આજે કુબડા રોડ ઉપર રિસોર્ટ આવેલું છે, એના જે ગેસ્ટ રોકાયેલા હોય એને અને અન્ય અમુક અન્ય વ્યક્તિઓને એક જીપ્સી મારફત રાતના સમયે ફોરેસ્ટ વિભાગની અંદર જઈ, ફોરેસ્ટના રક્ષિત જંગલની અંદર જઈ સિંહો બતાવવામાં આવે છે. ગેરકાયદેસર રીતે જે જીપ્સી લીધી છે એ જીપ્સીનું મોડિફિકેશનની પરમિટ પણ નથી, અને પાછી જે જીપ્સી છે એને તમે જોવો એટલે જે ફોરેસ્ટ વિભાગની જીપ્સી હોય એ ટાઈપની બનાવવામાં આવી છે, એટલે આ પણ ફોરેસ્ટના ધ્યાને નથી આવતું. બાકી જે નાના માણસો હોય અથવા તો કોઈ નાના ખેડૂતો હોય એને સ્પેશિયલી ટાર્ગેટ કરવામાં આવે. ખેડૂતને કૂવો બનાવવો હોય ને નાનો એવો, તોય મંજૂરી લેવામાં ફીણ આવી જાય. અને તમે આની ભેગા મિલાપી થઈ અને સ્પેસિફિક રાતના સિંહ દર્શન કરાવો, એટલે આમાં કોની સાંઠગાંઠ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની, એ પણ ઉચ્ચ અધિકારીઓ ધ્યાન જો ધ્યાને લેવું જોઈએ. આ સિવાય જે અધિકારીઓ આમાં સંડોવાયેલા છે એના વિરુદ્ધ પણ પગલાં લેવા જોઈએ. એટલે ચોક્કસ વ્યક્તિને બચાવવા માટે આ અધિકારીઓ કેટલું બળ કરે છે એ જોવાની વાત છે. બાકી નાનો માણસ હોય એને ફોરેસ્ટ વિભાગ ટાર્ગેટ કરે, અરે કોઈક બિચારો જાતો હોય અને સિંહ જોયો હોય અને ભૂલમાં એકાદો ફોટોગ્રાફ કે વિડીયો પાડી અને મુકાઈ ગયો હોય તો એને પકડીને પચીસ પચીસ હજાર દંડ લઈને પાવતીઓના ફોટા મૂકે ને આરોપીના ફોટા મૂકે. તો ભાઈ આ તો તમારી આમ સરેઆમ કાયદાનો ભંગ કરે છે, તો ન્યા કેમ તમારા ધ્યાને નથી આવતું? એટલે મારું કહેવાનું એ જ છે સાહેબ તમને કે આવા ચોક્કસ તત્વોને તમારા અધિકારીઓ છાવરે છે એ ધ્યાને લ્યો. અને આ સિવાય જે ધારીમાં મેલડી માતાજીના મંદિરની સામે મોટા બસ સ્ટેન્ડની નજીક જે કિંમતી જમીન પચાવી પડી હતી એ જમીન ખુલ્લી કરાવવા ઉપર જ છે, પણ એક પદાધિકારી છે એ અત્યારે આ ઉઘાડ પગાની પડખે ચડ્યા છે. તો હું એ પદાધિકારીને પૂછવા માગું છું કે ભાઈ ધારીની અંદર ડિમોલિશન થયું ત્યારે આપ ક્યાં હતા? નાના માણસોની રોજીરોટી છીનવાણી ત્યારે આપ ક્યાં હતા? આ લોકો તમારા જ મતદાર હતા. બાકી બગસરાની અંદર ડિમોલિશન નથી થયું, ખાંભાની અંદર નથી થયું, ચલાળામાંય નથી થયું, અને માત્ર ને માત્ર ધારી ગામની અંદર જ શા માટે ડિમોલિશન, એ પણ સમજવા જેવી બાબત છે. અમુક ચોક્કસ સંસ્થાઓને આ જમીન એટલે કે સરકારી જમીન પધરાવી દેવાનો કારસો ચાલે છે, એના વિશે પણ મારી પાસે વિગતો આવી છે, એ ક્યારેક હું આગળ જાહેર કરીશ. પણ અત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સૌને આ માહિતી મળે એટલા માટે આજે હું લાઈવ થયો છું, આ વિડીયો બનાવ્યો છે. એટલે આટલું કહી આજે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
અને આ વીડિયો જોઈ વધુમાં વધુ શેર કરજો, એટલે લોકોને માહિતી મળે અને લોકો જાગૃત થાય. અને આવા ગેરકાયદેસર રીતે જે અભિયાનો થયા છે, ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ થઈ છે અને ગેરકાયદેસર રીતે જે ડિમોલિશન થયા છે એ આપ સૌના ધ્યાને આવે અને પબ્લિકને માહિતી મળે એટલા માટે આ વીડિયો બનાવેલો છે. જય માતા.